સુરતના સચિન જીઆઈડીસીના ચકચારી કેમિકલ કાંડના એક વર્ષથી વોન્ટેડ ટ્રક ડ્રાઈવરને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભિલાડ ખાતેથી ઝડપી પાડ્યો છે. ઝડપાયેલા ડ્રાઈવરે અંકલેશ્વરના ટ્રાન્સપોર્ટરનો કેમિકલ વેસ્ટ નિકાલ માટે સચિનના ગુપ્તા બંધુઓ સાથે સંપર્ક કરાવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, સચિન જીઆઈડીસીના રોડ નંબર 3 સ્થિત વિશ્વા પ્રેમ મિલની ગેટના માંડ 100 મીટરના અંતરે ખાડીમાં ટેન્કરમાંથી ઝેરી કેમિકલ વેસ્ટનો ગેરકાયદેસર રીતે નિકાલ કરતી વેળાએ ગુંગળામણને કારણે છ નિર્દોષ શ્રમજીવીના મોત થયા હતા, જ્યારે 23 બેભાન થઈ ગયા હતા. આ પ્રકરણમાં ક્રાઇમ બ્રાન્ચે મુંબઈના તળોજા સ્થિત ફાર્મા ક્ષેત્રની હાઇડકેલ કંપની સોડિયમ હાઇડ્રોસલ્ફાઇડ નામનું કેમિકલ વેસ્ટ ટેન્કર અંકલેશ્વર જીઆઈડીસી અને ત્યાંથી સચિન જીઆઈડીસી ખાતે ગેરકાયદે નિકાલ કરનાર વડોદરાના ટ્રાન્સપોર્ટર આશિષ ગુપ્તા, વિશાલ ઉર્ફે છોટુ, અનિલ યાદવ અને પ્રેમસાગર ઓમપ્રકાશ ગુપ્તા સહિત 14ની ધરપકડ કરી હતી. જ્યારે કેમિકલ કાંડમાં સંડોવાયેલા ત્રણ આરોપીઓ છેલ્લા એક વર્ષથી ભાગતા ફરતા હતા, જેમાંથી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ કીર્તિપાલસિંહ પુવાર અને તેમની ટીમે વલસાડ ભિલાડ ખાતેથી અમરનાથ ઉર્ફે બબલુ ભગેલુરામ પાલને ઝડપી પાડ્યો છે.
તારીખ 6/1/2022ના રોજ સચિન જીઆઈડીસીની અંદર વિશ્વપ્રેમ મિલ પાસે ગેરકાયદેસર રીતે જે કુદરતી ખાડી છે એની અંદર ટેન્કરમાંથી કેમિકલ ખાલી કરતી વખતે ગેસ ઉત્પન્ન થયેલ અને જે ગેસ ઉત્પન્ન થયેલ એમાં વિશ્વપ્રેમ જે મિલના કામદારો છે 6 વ્યક્તિના એ વખતે દુઃખદ મરણ ગયેલ હતા અને એમાં 23 જણાને સિરિયસ ઇન્જરી થયેલ હતી. બનાવ ખૂબ જ પ્રકારનો ગંભીર હોય, દુઃખદ હોય. આ કામે મૂળ આરોપીઓ સુધી પહોંચવા માટે આ કામની જે તપાસ છે એ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી હતી. આ કામની તપાસ છે એ સુરત ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ NB Barot સાહેબ ચલાવી રહેલ હતા અને આ તપાસમાં ટોટલ 14 આરોપીઓને અત્યાર સુધીમાં એરેસ્ટ કરી દેવામાં આવેલ છે અને એ 14ના વિરુદ્ધમાં ચાર્જશીટ પણ કરી દેવામાં આવેલ છે. આ ગુનાના કામે છેલ્લા એક વર્ષથી 3 આરોપીઓ હજી નાસ્તા ફરે છે. એની અંદર એક આરોપી છે અમરનાથ ઉર્ફે બબલુ ભગેલુરામ પાલ, જે એક વર્ષથી નાસ્તો ફરતો હોય એને પકડવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા એડિશનલ પોલીસ કમિશનર સાહેબ શરદ સિંઘલ સાહેબના હોય ક્રાઇમ બ્રાન્ચને ટાસ્ક આપવામાં આવેલ હતો. એમને લઈને પીએસઆઈ કીર્તિપાલસિંહ પુવાર અને એમની ટીમને એક ચોક્કસ અને સ્પષ્ટ બાતમી મળે છે કે આ કામનો જે આરોપી છે એ હાલમાં ટ્રક ચલાવે છે અને એ વલસાડમાં એ આવવાનો છે ભિલાડ ખાતે. તાત્કાલિક ટીમ રવાના કરવામાં આવેલ છે અને ત્યાંથી આ કામના જે આરોપીને પકડી પાડવામાં આવેલ છે. એના રિમાન્ડની પ્રોસેસ ચાલુ છે અને ડિટેલિંગ પૂછપરછ એના રિમાન્ડ લઈ અને કરવામાં આવશે.
વધુમાં ટ્રક ડ્રાઈવર અમરનાથે કેમિકલ વેસ્ટના નિકાલ માટે ટ્રાન્સપોર્ટર વિશાલ, અનિલ યાદવ અને સચિનના પ્રેમસાગર ઓમપ્રકાશ ગુપ્તા તથા પોલીસ ચોપડે વોન્ટેડ તેના ભાઈ સંદીપ ગુપ્તા સાથે સંપર્ક કરાવ્યો હતો. હાલમાં પોલીસ દ્વારા કેમિકલ કાંડમાં વોન્ટેડ સંદીપ સહિત બેની શોધખોળ હાથ ધરાઈ છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.